Rajkot માં ભારતીય સંગીત ક્ષેત્રમાં હજારો ગીત ગાઈને અમર થનારા મોહમ્મદ રફી સાહેબને ભાવાંજલિ આપવામાં આવી હતી, જેમાં રોયલ એકેડેમી ઇન્ડિયાના ઉપક્રમે સુરીલા સફરના સથવારે સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું. રોયલ એકેડેમી ઇન્ડિયા અને સુરીલા સફર ગ્રુપના ગાયક વૃંદ પોતાની અનોખી કલા દ્વારા મધુર સ્વર લહેર આપી હતી. આ કાર્યક્રમમાં પ્રોફેશનલ સિંગરને નહીં પરંતુ સંગીત ક્ષેત્રે રસ દાખવતા લોકોને મોકો આપવામાં આવ્યો હતો. સંગીત સંધ્યામાં લોકોએ રફી સાહેબના ગીતોનો આનંદ માણ્યો હતો. આ તકે ચંદ્રકાંતભાઈ શેઠે Abtak Mediaના મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતા અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
એમાં અમારું રોયલ એકેડેમી ગ્રુપ ચાલે છે, જેની ઉપર 400 ઉપરાંત મેમ્બર છે. બીજું ગ્રુપ અમારું સંગીત સંધ્યા ચાલુ છે, એની અંદર 550 ઉપર મેમ્બર છે. એટલે આ 950 1000 મેમ્બરની વચ્ચે અમારે દર રવિવારે કાર્યક્રમ હોય છે, ક્યારેક શનિવારે હોય છે, ક્યારેક રવિવારમાં બે કાર્યક્રમ હોય છે. અને સુરીલા સફર નામનું એક ગ્રુપ છે, એની સાથે મળી અને અમે મોહમ્મદ રફી સ્પેશિયલ કાર્યક્રમ, એને ભાવાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મોહમ્મદ રફી તો આપણે જાણીએ છીએ કે ભારતનો મહાન સિંગર, હજારોની સંખ્યામાં એને સોંગ ગાયા છે અને ઘણા એવોર્ડ મળેલા છે. તો એને ભાવાંજલિ રૂપે આજે એક અમે કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર બધા જ ગીતો મોહમ્મદ રફીના, પછી સાથે ડ્યુએટમાં કદાચ લતાજી હોય, આશાજી હોય કે ગમે હોય, પણ સોંગ્સ બધા રફીના જ છે, કારણ કે રફી સાહેબને ભાવાંજલિ છે. આમાં ઘણા ડૉક્ટર છે, વકીલ છે, એન્જિનિયરિંગ છે, ઉદ્યોગપતિ છે, સંગીત પ્રેમીઓ, બધાય વારાફરતી કોઈ બધા સિંગર છે, બધાય નોન કોમર્શિયલ છે, કોઈ કોમર્શિયલ સિંગરને રાખીને નથી. અમે આ માનો કે અત્યારે 200 સીટનો સેન્ટ્રલી એસી હોલ બનાવ્યો છે, એ નવા ઉભરતા સિંગર્સ માટે જ બનાવ્યો છે. અમે એક રૂપિયા ચાર્જ કરતા નથી કોઈ પાસેથી, કોઈ સિંગર્સ પાસેથી કે કોઈ ગ્રુપ પાસેથી. ખાલી નવાને ચાન્સ મળે અને અમને સંગીતનો શોખ છે તો અમને જેમ શોખ પોષી શકીએ એમ છે, બીજા ન પોષી શકતા હોય તો એના માટે આખું બેકગ્રાઉન્ડ ઊભું કર્યું છે. એક અહીંયા અને એક ઋષભ વાટિકામાં, બે જગ્યાએ વારાફરતી દરેક પ્રોગ્રામ આપીએ છીએ. બરાબર, દરેકને સારું ફીલ થાય છે, કારણ કે નવા નવા સિંગર્સને કોઈને સ્ટેજ મળવું નહીં મુશ્કેલ છે. અત્યારે દરેક ગ્રુપમાં કાર્યક્રમો થતા હોય છે, પણ કાર્યક્રમ કેવું હોય કે અમુક ગઢવી હોલ રાખ્યો હોય, બીજો હોલ રાખ્યો હોય, તો શેર બિઝનેસિંગ હોય કે એને 1000, 2000, 5000 સિંગર્સ જ્યારે કાઢે ત્યારે એનો વારો સિંગિંગનો આવે. અમે કોઈ પાસેથી કાંઈ ચાર્જ કરતા નથી. અમુક ગઢવી માનો કે એમનો પ્રોગ્રામ કરશું સપ્ટેમ્બરમાં, અમે પોતે જ બધું બેર કરવાના છીએ, કોઈ પાસેથી એક રૂપિયા લેશું નહીં. અને સારા સારા બે પ્રોગ્રામ કરવાના છીએ અને લાઈવ કરવાના છીએ, કરાવો કે નહીં લાઈવ પ્રોગ્રામ ઓર્કેસ્ટ્રા સાથેનો, તો નવા નવા એવા 50-60 સિંગરોને ચાન્સ મળે. એવી રીતે દર વીકની અંદર નવા નવા લેતા જાય, ચાન્સ મળતો જાય, એટલે દરેકનો શોખ પૂરો થાય અને દરેકને આનંદ આવે. આ નિજાનંદ માટે જ છે, આ કોઈ કોમર્શિયલ તો મેં રાખ્યું નથી.
પોતપોતાની રીતે આનંદ માણી શકે. અને સંગીત એવી વસ્તુ છે, ભગવાનને સમીપ જવા માટે થઈ અને નજીકમાં નજીક સારામાં સારું જો કોઈ સાધન હોય તો સંગીતનું માધ્યમ છે. આજે 27 ગીતો લેવામાં આવશે, 27, 27. એમાં લગભગ 17 જેવા સોલો છે, 10 ડ્યુએટ છે. લોકોને બસ અમે એક જ અમારા મેસેજ મૂકવાનો છે કે તમે તમારો શોખ પૂરો કરો, આવો અને આવા મહાન ગાયકો જે સિંગિંગ કરી રહ્યા છે એના ફોલોઅપ લઈ અને તમે પણ સારામાં સારા ગાયક બનો. ક્યારેક એવું પણ બને, સારામાં સારી વ્યક્તિ ઉભરતી, એમાં નવા સિંગર્સ આવે છે, આપણી કલ્પના બહારના સારું ગાય છે. જે કોમર્શિયલ સિંગર્સો 30-30 હજાર રૂપિયા ચાર્જ કરે છે, એના કરતાં એ નવા સિંગરો સારું ગાય છે, એવું પણ છે. એટલે દરેકને ચાન્સ મળે એ હેતુ સાથે થઈ. અને અમારા સતીશભાઈ મીડિયા, Abtak Media તો કાયમ સાથે હોય જ છે. જ્યારે પણ કાર્યક્રમ કરી ત્યારે હંમેશા અમને સપોર્ટ કરે છે અને સાથને સહકાર આપે છે. એ બદલ અબતકની ટીમને પણ અમે ધન્યવાદ પાઠવીએ છીએ. જય જિનેન્દ્ર. CM Sheth, Rajkot.
Falguni Mehta, હું રોયલ એકેડેમીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર છું. આ કાર્યક્રમ મનીષભાઈ પેશાવરિયાનું ગ્રુપ છે, સુરીલા સફર આયોજિત, અને મોહમ્મદ રફી સ્પેશિયલ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. લગભગ 9થી 10 સિંગર્સ છે અને 26-27 ગીતો ગાવાના છે. લગભગ 201 જેટલા અમે એક્સપેક્ટ કરીએ છીએ કે જોડાશે. બસ ગાતા રહો, that's it. Actually અત્યારે નવા ગીતોનું જે ચલણ છે એ આમ જુઓ તો અત્યારનું જે જનરેશન છે એ પણ જૂના ગીતો જ અત્યારે પસંદ કરે છે. આમ જુઓ તો એ લોકો જૂના ગીતો ગાવાનું વધારે પસંદ કરે છે. ભલે નવા ગીતો છે એ જલ્દી ભૂલાઈ જતા હોય છે, પણ આ ગીતો એવા છે, એવરગ્રીન સોંગ્સ છે. આજે 50-60 વર્ષો પછી પણ આ ગીતો તમને હંમેશા એવરગ્રીન લાગે, ગાવા ગમે તમને ઓલવેઝ.
જય હિન્દ, જય વિશ્વકર્મા. હું મોહમ્મદ રફીના સોંગ લગભગ 20એક વર્ષથી આ સાંભળતો આવું છું, ગાતો આવું છું, પણ આવી રીતે શોમાં બજારમાં હું હવે આવ્યો છું છેલ્લા 4-5 વર્ષ થયા. ત્યાર પછી હવે રફી સાહેબની શ્રદ્ધાંજલિ અમે દર વર્ષે ઉજવીએ છીએ અને આવી રીતે દરેક સભ્યોનો સહકાર મળતો રહે છે અને અમે અમારી રીતે દર વર્ષે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરીએ છીએ. આ અત્યારે ભાવાંજલિનું કાર્યક્રમનું આયોજન છે ને, આ રોયલ એકેડમીના આ ચંદ્રકાંતભાઈ શેઠ છે, એમનો આ નવકાર મંત્રનો હોલ છે ગોંડલ રોડ ઉપર સાધના ભેડની સામે. ત્યાં એ લોકો એના જૈન લોકોનું નવકાર મંત્ર બોલવા માટે 200 જણાની સિટિંગનો હોલ છે આખો. એ લોકો ત્યાં નવકારા બોલવા માટે આ બનાવ્યો છે. છતાંય એમને આપણને આ શ્રદ્ધાંજલિ માટે કાર્યક્રમ કરવા માટે હોલ ફ્રીમાં આપ્યો છે, આપણને કોઈ જાતનો ચાર્જિસ નથી લીધો. સાઉન્ડ એ ફ્રી છે અને સ્ટેજ પરફોર્મન્સ એ ફ્રી છે. આખો એસી હોલ આપણને ફ્રી આપ્યો છે શ્રદ્ધાંજલિનો ભાવાંજલિનો કાર્યક્રમ કરવા માટે થઈને. આમાં સિંગરો છે ને રોયલ એકેડમીના શેઠ સાહેબના સિંગરો છે 4-5, 5થી 4, 5થી 5, અને અમારા વિશ્વકર્માના સુરીલા સફરના સિંગરો છે. કમલેશભાઈ ભારતિયા એ મારા ગુરુ છે અને એની પાસેથી જ હું ઘણું શીખો છું. અમારા જ્ઞાતિના આગેવાન છે, સંગીતનું બધું સંભાળે છે જ્ઞાતિમય. પછી શૈલેષભાઈ કડેચા છે, પછી જયેશભાઈ વાલંબિયા એનાઉન્સનું કરે છે, પારુલબેન કડેચા છે, પછી હું પોતે છું, પછી મહેશભાઈ ચાવડા છે. અમે આટલા 4-5 સિંગર એકેડમીના છે અને 4-5 સિંગર અમારા સુરેલિયા સફરના છે. નવા ગીતનું એવું છે કે થોડાક ટાઈમ સાંભળવા સારા લાગે, પછી બીજું નવું આવે ને એટલે ઓલું નવું ભૂલાઈ જાય. પણ આ બધા ગીતો એટલા અમર છે જે સુર, તાલ ને રાગમાં અને સ્ટોરીના અનુરૂપ પ્રમાણે શબ્દો લખાયા હોય અને એ રીતે ગવાયેલા હોય. જેમ કે આજે તમે એક દાખલા રૂપે કહું કે હાથી મેરે સાથીમાં બધા કિશોર કુમારના ગીત હતા હિટ, પણ એમાં મોહમ્મદ રફીનું એક જ ગીત હતું એવું કે એ બધાયમાં કે ભારે પડી ગયું, નફરત કી દુનિયા કો છોડ કે. એટલે એવી રીતે જે જૂના ગીતો છે એનો કોઈ વિકલ્પ નથી, એનો કોઈ અંત નથી, એ ભૂલાશે જ નહીં કોઈ દિવસ. મારા પછીની પેઢી, એના પછીની પેઢી, બધા એને જૂના ગીત ગમશે જ. મારું નામ મનીષભાઈ પેશાવરિયા, હું સુરીલા સફર ગ્રુપ ચલાવું છું સંસ્થા, અને અમારા ગ્રુપમાં 8થી 10 સિંગરો છે. અને વર્ષે અમે હેમુ ગઢવી હોલમાં કાર્યક્રમ કરીએ છીએ દર 4 મહિને, ઇવનિંગ પોસ્ટમાં પણ કાર્યક્રમ કરીએ છીએ 3-4 મહિને, મણિયાર હોલમાં પણ કામ કરીએ છીએ, કાર્યક્રમ કરીએ છીએ.